Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યાકૂબનો પત્ર, તેનો ચોથો અધ્યાય, તેની 10મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "પ્રભુની આગળ તમે દીન થાઓ એટલે તે તમને ઉચ્ચ પદે મૂકશે." વહાલાઓ, આ નવેમ્બર મહિનાનું આ ખાતરીદાયક વચન આપણા જીવનોને માટે છે કે આપણે પ્રભુની આગળ દીન એટલે કે નમ્ર થઈએ. ઘણા બધા લોકો પોતાના તાલંતો પર અભિમાન કરતા હોય છે, તેમની સમૃદ્ધિ પર અભિમાન કરતા હોય છે. તેમના જીવનની કોઈ એવી ખાસ બાબત હોય તો તેના પર તેઓ અભિમાન કરતા હોય છે. પરંતુ આપણે બધી બાબતોમાં આપણા ઈશ્વરને આદર અને મહિમા આપીને તેમના નામને ઊંચું કરવું જોઈએ. ઘમંડ કરવાનું આપણી પાસે કોઈ કારણ ન હોવું જોઈએ. આપણે કોઈ બાબત માટે કદી ઘમંડ નથી કરવાનો કે આ તો મારાથી થયું છે. વહાલાઓ, ઈશ્વરની ઈચ્છા વગર ભોંય પર ચકલી પણ પડતી નથી, એવું શાસ્ત્રમાં વચન કહે છે. તો આપણને મળનારી સફળતા, આપણને મળનારો આશીર્વાદ, આપણી પાસે જે પણ તાલંતો છે, એ બધું આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપાને લીધે છે. બાઇબલમાં તમે જુઓ તો નબૂખાદનેસાર રાજા જ્યારે સમૃદ્ધ થયો, એની પાસે પુષ્કળ જાહોજલાલી હતી, અધિકાર હતો, વૈભવ હતો, ત્યારે એ બાબતોમાં તેણે ઘમંડ કર્યો કે આ બધું મારાથી છે. ત્યારે આપણે જાણીએ છીએ કે એ વ્યક્તિનું એના ઘમંડને કારણે પતન થયું અને ઈશ્વરે તો તેને ઘાસ ખાતો કરી દીધો. પરંતુ બીજી તરફ મૂસા, કે જે એક દીન અને નમ્ર વ્યક્તિ હતો, કે ઈશ્વરે જોયું કે પૃથ્વી પરની પીઠમાં તેના જેવો નમ્ર બીજો કોઈ વ્યક્તિ નથી, ત્યારે લાખો ઇઝરાયેલીઓને મિસરની ગુલામીમાંથી છોડાવવાની બાબતોમાં, કે જે લાખોની સંખ્યામાં ઇઝરાયેલીઓ હતા, ત્યાં એ સર્વના આગેવાન તરીકે પ્રભુએ મૂસાની પસંદગી કરી.
વલાઓ, આપણે જ્યારે પ્રભુની આગળ દીન અને નમ્ર થઈએ છીએ, ઈશ્વર આપણને વધારે ઊંચાઈઓ પર મૂકે છે. જ્યારે આપણે પ્રભુની આગળ નમ્ર થવામાં વિશ્વાસુ માલુમ પડીએ છીએ, ત્યારે પરમેશ્વર આપણને વધારે ઊંચાઈ પર મૂકે છે. હમણાં જ તાજેતરની અંદર તમે જુઓ તો વોટ્સઅપ પર એક બહેન કે જેણે સર્વ આદર અને મહિમા આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપ્યો, જે રોડ્રિગ્સ જે સિસ્ટર છે કે જેણે વિશ્વ સ્તર ઉપર જે રમતમાં વિજય પ્રાપ્ત કર્યો, ત્યારે વલાઓ, એનાથી આપણા પ્રભુને કેટલો મહિમા મળ્યો. એણે પોતાની જાત ઉપર ઘમંડ ન કરતા એને સફળતા આપનાર પરમેશ્વરનું નામ એણે એના જીવનની અંદર મોટું બનાવ્યું, તો પ્રભુ તેને વિશ્વ સ્તર પર લઈ ગયા. એ જ રીતે જ્યારે આપણે આપણા જીવનની અંદર આપણને મળનારી સર્વ આશીર્વાદની બાબતો, સફળતા પર આપણે જો આપણા પ્રભુને મહિમા આપીશું અને પોતાની જાતને નમ્ર અને દીન કરીશું, ભલે આપણને પ્રભુ મોટી બાબતો આપે, પરંતુ આપણે તો એટલું જ કહેવાનું છે કે તે વધતા જાય અને હું ઘટતો જાઉં. હું ઘટું પરમેશ્વર અને તમે મહિમા પામો. ત્યારે વલાઓ, આપણે તો વધારે ઊંચાઈઓ પર જઈ શકીશું. અને આ જ સફળતાનું રહસ્ય છે કે આપણે પોતાની જાતને દીન અને નમ્ર કરીએ તો એનું પરિણામ એ છે કે પ્રભુ યોગ્ય સમયે આપણને ઉચ્ચ પદ ઉપર મૂકશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજે તમે આપેલો એક નવો મહિનો, તેના માટે તમારો આભાર માનું છું. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે આ મહિનો અમારા માટે પુષ્કળ આશીર્વાદનો મહિનો બને. પ્રભુ, અમે આ મહિનામાં તમારી પુષ્કળ ભલાઈઓને જોઈએ, ઉત્તમ આશીર્વાદોને જોઈએ અને પ્રભુ, અમે કોઈ બાબતોમાં જાતે ઘમંડ ન કરીએ, પણ તમને સર્વ આદર અને મહિમા આપીએ તેવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. આ મહિનો તમારા માટે ખૂબ જ આશીર્વાદનો, સફળતાનો અને અદ્ભુત પરિણામ જોવાનો મહિનો બને એ મારી પ્રાર્થના છે. Praise the Lord.